વાત સુરતની. સુરતમાં ગેરકાયદે મિલકત પર તવાઈ બોલાવાઈ છે. જી હા, ખાણીપીણીના સ્ટોલ પર તવાઈ બોલાવવામાં આવી છે. સુરતના સરથાણા વિસ્તારની આ ઘટના છે કે જ્યાં ખાણીપીણીના સ્ટોલ પર તવાઈ બોલાવવામાં આવી છે. જી હા, રિંગ રોડને અડીને આવેલા ગેરકાયદેસર ખાણીપીણીના સ્ટોલ પર સપાટો થઈ ગયો છે. ફાયર એનઓસીનો અભાવ હોવાની ફરિયાદ મળી. ફરિયાદ થતાં જ વરાછા ટીમે સપાટો બોલાવ્યો. પચાસથી વધારે સ્ટોલ પર બુલડોઝર ફેરવી દેવાયું છે.
જે કોઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય અને ગેરકાયદેસર બાંધકામ હોય, દબાણ હોય, તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગઢપુર જંકશનથી અમારું મોટે ભાગે સ્ટાર્ટ થાય છે ઝોન બીમાં આઉટર રિંગ રોડ, ત્યાંથી સ્ટાર્ટ કરીને આખા રિંગ રોડ ઉપર જેવા પણ આવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તેને દૂર કરવામાં આવશે. મિલકતો એકચ્યુઅલી જમીન માલિકની હોય છે, એમાં કોઈ પણ પ્રકારનું એને કે પ્લાન મંજૂરી કરવામાં આવતા નથી. જમીન માલિકો ભાડે આપી દે છે અને ભાડું તો પોતપોતાની રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવી દે છે, એ લોકો કોઈ મંજૂરી પણ લેતા નથી. અને ક્યારેક આવી કોઈ હોનારત બને ત્યારે માલિક પણ પોતાના હાથ ઊંચા કરી લે છે કે ભાઈ, મેં તો ભાડે આપેલી, ભાડું જ કહે કે માલિક જાણે.